Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે શરતીનું તાર્કિક સ્વરૂપ, તેનું સત્યતા કોષ્ટક અને તેનું શરતી વિધાનનું લક્ષણ આપણે જોવાના છીએ. જે પ્રશ્ન આપણને વિભાગ ઈમાં પૂછાય છે, જે કન્ટિન્યુ છે, હજુ આપણે દ્વિશરતી પણ જોવાનું છે, એટલે પહેલાં શરતી જોઈ લઈએ. નિષેધ સમુચય વિકલ્પન પૂરું કર્યું છે. તમને આવડ્યું હોય તો પણ, ના આવડ્યું હોય તો પણ ફરીથી એકવાર કહું છું, પ્લીઝ તૈયાર કરી લખી લખીને તૈયાર કરી લેજો અને બને તો મને વોટ્સએપ કરજો, જેથી હું પણ જોઈ લઉં કે તમે મહેનત કરો છો કે નથી કરતા. કારણ કે જો તમારે સારા માર્ક લાવવા છે તો ઓબ્વિયસલી તમારે મહેનત કરવી પડશે, લખી લખીને તૈયાર કરવું પડશે, રાઈટ? ચલો વાત કરીએ લક્ષણની. તો હું લક્ષણ ભણાવું એના પહેલાં તમને ખબર છે કે હું પહેલાં સત્યતા કોષ્ટક તમને સમજાવું છું. સત્યતા કોષ્ટક એટલા માટે સમજાવું છું મારા વાલા, મારા કલેજા, કે સત્યતા કોષ્ટક તને આવડે તો લક્ષણ લખતા આવડે, બાકી ન આવડે. એટલે ચલો, આપણું આ શરતી વિધાન છે છે તો કે હા. હવે શરતી એ બે વિધાનને લાગુ પડે છે. આગળ છે પી વિધાન, પાછળ છે ક્યુ વિધાન. પી વિધાન સાદું વિધાન છે એટલે એક પીનો સ્તંભ આવશે, ક્યુ વિધાન સાદું વિધાન છે, એક ક્યુનો સ્તંભ આવશે. હવે જો એક સાદું વિધાન હોય તો આડી લાઈન બે બનાવવાની, સાદું વિધાન એક હોય તો આડી લાઈન બે બનાવવાની, સાદા વિધાન બે હોય તો આડી લાઈન ચાર બનાવવાની. તો આ એક સાદું વિધાન, આ બીજું સાદું વિધાન. જો સાદા વિધાન બે છે તો આડી લાઈન કેટલી બનાવવાની? ચાર બનાવવાની. આ જ્યાં સુધી તમે તત્વજ્ઞાન ભણશો એટલી વાર હું બોલ બોલ કરીશ કે એક સાદું વિધાન તો આડી લાઈન બે, બે સાદા વિધાન તો આડી લાઈન ચાર. એટલે તમને યુઝ ટુ, તમને આવડી જશે, ગોખાઈ જશે. અને તમે જ્યારે સત્યતા કોષ્ટક બનાવશો એટલે એવું પૂછવા નહીં દો કે આડી લાઈન કેટલી બનાવું, તમને ખબર પડી જ જશે, આવડી જ જશે. ઘણા બધા વિદ્યાર્થીઓને તકલીફ હોય છે સત્યતા કોષ્ટકમાં. તમને એવું લાગે છે તકલીફ પડે છે તો વોટ્સએપમાં આવીને થોડું કહેવાનું રાખો કે બેન અમને તકલીફ છે, તો હું તમને થોડું વ્યવસ્થિત સમજાવી શકું. ચાલો હવે પી અને ક્યુ છે. પી અને ક્યુમાં ટીએફની ગોઠવણી કરવાની છે. તો પીની અંદર આપણે મેં વાત કરી હતી કે આડી લાઈન કેટલી છે? ચાર છે. ચારના અડધા કરો તો બે થાય. તો પહેલાંમાં બે ટી મૂકો અને બીજામાં બે એફ મૂકો. મૂકી દીધા? હા. હવે બે ટી છે તો બેના અડધા કરો તો એક થાય, તો એક ટી મૂકો, એક એફ, એક ટી, એક એફ. ચલો આટલું થઈ ગયું. હવે અહીંયા છે શરતી, રાઈટ? ઓકે. તો શરતીનો સત્યતા મૂલ્યનો નિયમ શું છે? તો કે ટીએફ હોય તો એફ, ટીએફ હોય તો એફ. તો ચલો જુઓ ફટાફટ ટીએફ કઈ જગ્યાએ છે? તો અહીંયા ટી, અહીંયા ટી છે, નથી, અહીંયા ટી છે, અહીંયા એફ છે, આ રહ્યું ટીએફ. તો ટીએફની સામે એફ લખો. ટીએફ હોય તો એફ, નહીં તો ટી. હવે ટી એફ હોય, અહીંયા ટી એફ છે તો મેં એફ લખી દીધું. હવે કોઈ જગ્યાએ ટી એફ ટી એફ છે? ના, નથી. તો હવે કોઈ જગ્યાએ ટી એફ નથી, બાકી વધી એ બધી જગ્યાએ ટી એફ કોઈ જગ્યાએ નથી, તો વધી એ જગ્યાએ ટી મૂકી દો. તો અહીંયા ટી મૂકી દઈશું, ટી મૂકી દઈશું અને ટી મૂકી દઈશું. બસ આ સત્યતા કોષ્ટકમાં આપણે ટીએફની ગોઠવણી કરી દીધી. તો કે હા, કરી દીધી. હવે મારા વાલા, મારા કલેજા, અહીંયા જો આ પી છે, પીના સ્થાને આવતું વિધાન કેવું હોય? સત્ય હોય. અને ક્યુના સ્થાને આવતું વિધાન અસત્ય હોય, તો પી શરતી ક્યુ એ કેવું બને? અસત્ય બને. મતલબ આ નિયમ, આ જે નિયમ છે એ લખવાનું છે કે પીના સ્થાને આવતું વિધાન, જો આ વિધાન ને આ વિધાન જોજે, પીના સ્થાને આવતું વિધાન સત્ય હોય, ક્યુના સ્થાને આવતું વિધાન અસત્ય હોય, તો પી શરતી ક્યુમાં વિધાન અસત્ય બને, નહીં તો કેવું બની જાય? નહીં તો સત્ય બની જાય. બસ આવું લક્ષણમાં લખવાનું છે. આમાં જોઈને સત્યતા મૂલ્યનો નિયમ, આ જે નિયમ છે એવું તમારે ગુજરાતીમાં લખવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો આ ગુજરાતીમાં લખેલું છે કે જે સંયુક્ત વિધાન, એટલે આ આખું સંયુક્ત વિધાન છે એ પી શરતી ક્યુના રૂપમાં રજૂ થયું હોય, તો કે પી શરતી ક્યુના રૂપમાં રજૂ થયેલ હોય અને જેમાં પીના સ્થાને આવતું વિધાન સત્ય હોય, એટલે આ પીના સ્થાને આવતું વિધાન આ રહ્યું કેવું હોય? સત્ય હોય. અને અને ક્યુના સ્થાને આવતું વિધાન અસત્ય હોય, એટલે આ ક્યુના સ્થાને આવતું વિધાન કેવું હોય? અસત્ય હોય, તો જ અસત્ય, તો જ પી શરતી ક્યુ એ અસત્ય બને, નહીં તો કેવું બને? સત્ય બને. નહીં તો જો આ બીજા બધા સત્ય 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 બને, તો કે હા, નહીં તો સત્ય બને. આવા સંયુક્ત વિધાનને શું કહે છે? શરતી વિધાન કહે છે. આવા સંયુક્ત વિધાનને શરતી વિધાન કહે છે. પતી ગયું. લે જો સત્યતા કોષ્ટક બી થઈ ગયું અને લક્ષણ પણ પતી ગયું. બસ બે મુદ્દા થઈ ગયા. તો હવે નીચે આવશું. નીચે આવીએ એટલે ત્રણ મુદ્દા. ત્રણ મુદ્દા કયા કયા? પહેલો મુદ્દો યાદ રાખી લેવાનો કે તાર્કિક વિશ્લેષણ આવું લખવાનું. તાર્કિક વિશ્લેષણ કરી અને એક નંબર કરીને લખવાનું, શરતી એ દ્વિમુખી કારક છે. હવે આ તો અઢળક વખત ચારે ચાર કારકમાં આ મુદ્દો કોપી પેસ્ટ કરવાનો છે કે શરતી દ્વિમુખી કારક છે, કારણ કે શરતી એ તેની ડાબી તેમજ જમણી બંને બાજુએ આવેલા વિધાનને લાગુ પડે છે. કેમ? આ પી છે, આ શરતી છે, ક્યુ છે. આ શરતી છે એ પી વિધાનને લાગુ પડે, ક્યુ વિધાનને લાગુ પડે, એટલે શરતી એની ડાબી બાજુ એની જમણી બાજુ બંને વિધાનને લાગુ પડે છે, તેથી તેને દ્વિમુખી કારક કહે છે. હવે શરતીની જગ્યાએ સમુચય લખો તો સમુચયનો મુદ્દો થઈ જાય, વિકલ્પન લખો તો વિકલ્પનનો મુદ્દો થઈ જાય. કોપી પેસ્ટ કરવાનું છે ખાલી, અહીંયા કારક બદલાય, જેમ કે શરતી, વિકલ્પન, દ્વિશરતી, સમુચય એમ બદલાય. બાકી અહીંથી લઈને આટલા સુધી મારા કલેજા બેઠે બેઠો મુદ્દો લખવાનો છે. ખબર પડી? આમાં તો તોય કારક બદલાય, આ નીચેનો મુદ્દો છે ને આમાં તો કારક ન બદલાય, એ ખાલી હા સોરી અહીંયા શરતી છે ને અહીંયા શરતી, અહીંયા જેમ કારક બદલ્યું એમ અહીંયા કારક બદલવાનું. બાકી અહીંથી લઈને આ લાસ્ટમાં છે છે ને ત્યાં સુધી બેઠે બેઠો મુદ્દો તો મારા વાલા હવે તમને કઈ ભાષામાં હું સમજાવું કે આ મુદ્દા બધા સેમ ટુ સેમ લખવાના છે. જેમ ખાલી કારક બદલાય એમ તમારે શું કરવાનું છે, અહીંયા કારકનું નામ બદલવાનું છે, બાકી મુદ્દો કોપી પેસ્ટ કરવાનો છે. ખબર પડી? ઓકે. જો શરતી એ સત્યતા ફલનલક્ષી કારક છે. અમને ખબર છે કે શરતી સત્યતા ફલનલક્ષી કારક છે, પણ કેમ છે એ તો કહો. કારણ કે શરતી કારક એવા સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે. હવે જો શરતી સત્યતા ફલનલક્ષી કારક છે એ તો અમને ખબર છે, પણ કેમ? કારણ કે શરતી એ શું કરે છે? સંયુક્ત વિધાનની રચના કરે છે, અને એ જે સંયુક્ત વિધાન છે ને, આ સંયુક્ત વિધાન એનું સત્યતા મૂલ્ય કોના આધારે નક્કી થાય છે? તો કે એનું સત્યતા મૂલ્ય તેના ઘટકરૂપ વિધાનના આધારે નક્કી થાય છે. પૂરું, વાત થઈ પૂરી. કશું નથી, બસ પાંચ મિનિટ ન થાય તમને આ પ્રશ્ન લખતા, એટલો સરસ મજાનો પ્રશ્ન છે. પણ કડકડાકર તૈયાર કરો ને તો બોર્ડમાં બેઠા હોય તો પાંચ મિનિટથી વધીને તમને સમય ન લાગે લખવામાં, પણ આપણે વ્યવસ્થિત લખીએ તો દસ મિનિટ જતી રહે. ચલો આગળ વધીએ, છેલ્લો મુદ્દો જોઈએ. ચલો લાસ્ટમાં જે મુદ્દો છે કે શરતી એ સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે. શરતી એ શું છે? તો કે સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે, અને એની અંદર લક્ષણવાળો જે મુદ્દો હતો બેઠે બેઠો લખવાનો છે, ખાલી પાછળ શરતી વિધાન છે એવું કાઢી દેવાનું છે. તો લખશું જે સંયુક્ત વિધાન પી શરતી ક્યુના રૂપમાં રજૂ થયેલ હોય અને જેમાં આ પી ના સ્થાને આવતું વિધાન કેવું હોય? સત્ય હોય, અને ક્યુના સ્થાને આવતું વિધાન કેવું હોય? અસત્ય હોય, તો જ પી શરતી ક્યુ એ કેવું બને? અસત્ય બને. નહીં તો કેવું બને? નહીં તો સત્ય બને છે. પતી ગયું મુદ્દો. બધામાં આ લક્ષણ લખો, એ લક્ષણ તમારે અહીંયા કોપી પેસ્ટ કરી દેવાનું છે, નથિંગ એલ્સ, વધારે કશું કરવાની જરૂર નથી. ઓકે, ચલો વિડીયોને આટલા સુધી રાખું છું. નેક્સ્ટ વિડીયોમાં આપણે દ્વિશરતી પણ સાથે પતાવી દઈએ, એટલે આપણો આખો એક ટોપિક પૂરો થઈ જાય. જે વિભાગ ઈમાં પૂછાય છે પાંચ પ્રશ્નો, એ પાંચ પ્રશ્નો વિભાગ ઈના મેં તમને તૈયાર કરાવી દીધા છે, રાઈટ? ઓકે, તો વિડીયોને અહીંયા રાખું છું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. વિદ્યાર્થીઓ, તમારે ધોરણ બાર આર્ટ્સમાં સારામાં સારા માર્ક લાવવા છે તો ધોરણ બાર આર્ટ્સના જે મેન સબ્જેક્ટ છે તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ જેવા જે સબ્જેક્ટ છે, આ દરેકે દરેક સબ્જેક્ટની અંદર તમારે જો સારા માર્ક લાવવા છે, પંચાણું પ્લસ માર્ક લાવવા છે, તો ધોરણ બાર આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે મારા દ્વારા એક બેચનું, એક કોર્સનું આયોજન કરેલું છે. આ કોર્સ ઓનલાઈન આર્ટ્સ ટોપર માટેનો કોર્સ છે. જે વિદ્યાર્થીઓ ધોરણ બાર આર્ટ્સમાં ભણે છે એ વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન આર્ટ્સનો ટોપર કોર્સની શરૂઆત થઈ ગઈ છે. વહેલા તે પહેલાંના ધોરણે એડમિશન ઓપન થઈ ગયા છે અને હાલ લિમિટેડ ઓફરની અંદર તમે જોડાઈ શકો છો. તો મારા વાલા વિદ્યાર્થીઓ, તમારે સારો સ્કોર કરવો હોય તો તમે મારી સાથે આ કોર્સની અંદર જોઈન થઈ શકો છો, તમે આ કોર્સ પરચેઝ કરી શકો છો અને મારી સાથે ભણી શકો છો. વધારે માહિતી મેળવવા માટે તમને અહીંયા જે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને કોલ પણ કરી શકો છો તમારે વધારે માહિતી મેળવવી હોય તો. આગળ વાત તમને કરું તો તમે એ જોઈ શકો છો, તમારે જો મારી સાથે કોર્સમાં જોઈન થવું છે, તમારે ધોરણ બાર આર્ટ્સનો કોર્સ ખરીદવો છે તો કોર્સ ખરીદવા માટે તમારે જોડાવાનું છે. પ્લે સ્ટોરમાંથી આજે જ ડાઉનલોડ કરો aryanclasses એપ્લિકેશન. આપણી એપ્લિકેશન છે, એપ્લિકેશનનું નામ છે aryanclasses. આપણી યુટ્યુબ ચેનલનું નામ પણ aryanclasses છે અને આપણી એપ્લિકેશનનું નામ પણ aryanclasses છે. આર્ટ્સમાં ટોપ રિઝલ્ટ મેળવવા માટે તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને અમારી સાથે આ કોર્સમાં જોઈન થઈ શકો છો. વધારે માહિતી માટે તમારે મને એ નંબર પર વોટ્સએપ મેસેજ અને કોલ કરવાનો છે. ચલો આપણે પાછા આપણા ટોપિકની અંદર કન્ટિન્યુ આવી જઈએ છીએ. Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આપણે ધોરણ બાર તત્વજ્ઞાનની અંદર આપણું ચેપ્ટર એક કન્ટિન્યુ છે, વિધાનના રૂપો અને તેના પ્રકારો. એમાં આપણે વિભાગ ઈમાં પૂછાતા મોસ્ટ આઈએમપી પાંચ પ્રશ્નો જે છે કારકોના, પાંચે પાંચ કારકોનું તાર્કિક સ્વરૂપ, એનું સત્યતા કોષ્ટક અને તેનું લક્ષણ. આ વિભાગ ઈમાં પાંચ માર્કમાં પાંચે પાંચ કારકમાંથી પાંચમાંથી કોઈ પણ બે પૂછાય છે, એટલે દસ માર્કમાં આપણને આ પાંચમાંથી કોઈ પણ બે પ્રશ્નો પૂછાશે, એના દસ માર્ક છે. એટલે પ્લીઝ કરી લેવાના છે આ પ્રશ્નો. એટલા માટે ભાર દઈને મેં પાંચે પાંચ કારકો મેં તમને ભણાવ્યા છે. કેમ? કારણ કે કોઈ પણ પ્રશ્ન પૂછાય, પાંચમાંથી બે કારકો ફાઇનલ પૂછાય છે, તો તમારો એક માર્ક કટ ના થાય એટલા માટે. ચાલો હવે આપણે દ્વિશરતીની વાત કરીએ તો આપણે સૌથી પહેલાં સત્યતા કોષ્ટક બનાવીશું. સત્યતા કોષ્ટકની અંદર દ્વિશરતી છે, તો પહેલાં દ્વિશરતીમાં એરો હોય છે, તો કે હા હોય છે, ડબલ એરો. એની ડાબી બાજુ એક વિધાન, જમણી બાજુ એક વિધાન, એટલે પી દ્વિશરતી ક્યુ. આ એક વિધાન છે, આ બીજું વિધાન છે, તો પીનો સ્તંભ બનાવી દઈશું, પીનો સ્તંભ છે, ક્યુનો સ્તંભ બનાવી લઈશું, ક્યુનો સ્તંભ છે. હવે સાદા વિધાન કેટલા છે? તો કે એક સાદું વિધાન અને બીજું સાદું વિધાન, રાઈટ? હા, તો સાદું વિધાન એક હોય તો આડી લાઈન કેટલી બને? બે બને. સાદા વિધાન બે હોય તો આડી લાઈન ચાર બને. અહીંયા કેટલા સાદા વિધાનો છે? તો કે બેન આ એક સાદું વિધાન અને આ બીજું સાદું વિધાન, બે છે, તો કે હા બે છે. તો બે સાદા વિધાન હોય, જો અહીંયા કીધું છે બે સાદા વિધાન હોય તો આડી લાઈન ચાર બનાવો, તો એક બે ત્રણ ચાર બનાવી દીધી, તો કે હા બનાવી દીધી. ચલો હવે તમે મને કહો ટીએફની ગોઠવણી કેવી રીતે કરું? તો કે બેન જો આ ચાર છે ને એટલે એના અડધા કરી દો, તો અડધા કરીએ તો બે થાય, તો બેમાં તમે ટી મૂકો, મૂકી દીધા, અને બેમાં એફ મૂકો, મૂકી દીધા, પત્યું. ઓકે, હવે ક્યુ છે, તો ક્યુમાં શું કરવાનું? તો ક્યુની આગળ કોણ છે? પી છે, તો પીમાં ટી કેટલા છે જુઓ તો બે છે, તો બેના અડધા કરો, બેના અડધા એક થાય, તો એકમાં ટી, એકમાં એફ, એકમાં ટી, એકમાં એફ. હવે આ હું તમને કહેતી હશું ને તો તમને એવું લાગે છે કે બેન હવે આવું બધું શું ભણાવો છો, એ તો તમને આવડે છે ને એટલે, પહેલાં નહોતું આવડતું ને એટલે ફાંફા જ મારતા હતા તમે, સમજ્યા?
હલો, પી ક્યુમાં ટી એફની ગોઠવણી થઈ ગઈ. હવે આ સ્તંભ ભરવા માટે શું કરવાનું? તો આને ભરવા માટે સત્યતા મૂલ્યનો નિયમ લગાડવાનો. અને સત્યતા મૂલ્યનો નિયમ કયો લગાડશો તમે બોલો? તો બેન અમને ખબર છે, ડબલ ટી હોય એની સામે તમે ટી મૂકો, ડબલ એફ હોય એની સામે ટી મૂકો અને બાકી બધે જે વધે તે જગ્યાએ એફ મૂકી દો. આ નિયમ છે કોનો? દ્વિશરતીનો. શું નિયમ છે? ડબલ ટી હોય તો એ ટી, ડબલ એફ હોય તો એ ટી અને બાકી વધે ત્યાં એફ મૂકી દો. તો હવે ડબલ ટી હોય એની સામે ટી મૂકવો પડે. તો ડબલ ટી જુઓ ક્યાં છે? તો જો આ રહ્યો ટી, આ રહ્યો ટી, તો ડબલ ટી મળી ગયું. ડબલ ટીની સામે ટી મૂકી દો. હવે ડબલ ટી ક્યાંય છે? અહીંયા ટી છે, એફ છે, ડબલ ટી નથી. અહીંયા ડબલ ટી નથી, અહીંયા ડબલ ટી નથી. પણ ફરી પાછું કીધું છે કે ડબલ એફ હોય એની સામે તમારે ટી મૂકવાનો. તો જો અહીંયા ડબલ ટી છે, ડબલ એફ નથી. અહીંયા ટી એફ છે, અહીંયા એફ ટી છે, અહીંયા છે જો ડબલ એફ અહીંયા છે, એફ અને એફ, તો ડબલ એફ છે એની સામે ટી મૂકી દો. નિયમ લાગુ પડી ગયો. જો ડબલ ટી હોય એની સામે ટી મૂકો, તો અહીંયા આપણે ડબલ ટી હતા એની સામે આપણે ટી મૂકી દીધો. હા, હવે ડબલ એફ, તો આ રહ્યા ડબલ એફ, ડબલ એફની સામે ટી કીધું છે તો મૂકી દીધો, મૂકી દીધો. હવે કોઈ જગ્યાએ ડબલ ટી છે, આ બે લાઈનો વધી છે, તો આ બે લાઈનમાં ક્યાંય ડબલ ટી છે? ના નથી. ડબલ એફ છે? ના નથી. તો હવે જે વધ્યું એની સામે એફ મૂકી દો, મૂકી દીધો. આ નિયમ છે એફ. ખબર પડે છે? ઓકે, તો આ સ્તંભ આપણો ભરાઈ ગયો છે. હવે આપણે લખવું હોય લક્ષણમાં તો શું લખીએ? તો કે પીના સ્થાને પી અને ક્યુમાં ડબલ ટી હોય અથવા પી અને ક્યુમાં ડબલ એફ હોય તો પી શરતી ક્યુ વિધાન એ કેવું બને? સત્ય બને, સત્ય બને છે. નહીં તો કેવું બની જાય? અસત્ય બની જાય છે. આનું લક્ષણ થોડું અટપટું પણ નથી અટપટું, તમે વાંચશો તો આવડી જશે. જો જે સંયુક્ત વિધાન પી દ્વિશરતી ક્યુના રૂપમાં રજૂ થયેલ હોય અને જેમાં પીના સ્થાને આવતા વિધાન અને ક્યુના સ્થાને આવતા વિધાન બંને કેવા હોય? કાં તો બંને સત્ય હોય અથવા બંને અસત્ય હોય. જો ભેગું જ લખી દેવાનું કે પીના સ્થાને આવતું વિધાન, ક્યુના સ્થાને આવતું વિધાન બંને કેવા હોય? બંને સત્ય હોય સત્ય હોય અથવા બંને અસત્ય હોય અસત્ય હોય. બંને સત્ય હોય અને બંને અસત્ય હોય તો પી શરતી ક્યુ કેવું બને? તો કે સત્ય બને, નહીં તો અસત્ય બને. જો અહીંયા એવું જ કીધું છે ને, જો જે સંયુક્ત વિધાન પી દ્વિશરતી ક્યુના રૂપમાં રજૂ થયું હોય અને જેમાં આ પી એટલે આ પી પીના સ્થાને આવતું વિધાન અને ક્યુના સ્થાને એટલે આ ક્યુની જગ્યાએ આવતું વિધાન, બંને વિધાનો સત્ય હોય, આ પીના વિધાનો ક્યુના બંનેના વિધાનો સત્ય હોય અથવા બંનેના વિધાનો અસત્ય હોય, આ રહ્યા ને બંનેના વિધાનો અસત્ય હોય તો જ સત્ય બને, તો જ આ જે પી શરતી પી દ્વિશરતી ક્યુ છે એ કેવું બને? સત્ય બને. નહીં તો કેવું બની જાય? અસત્ય. નહીં તો જો અહીંયા અસત્ય અસત્ય બને તો કે હા, નહીં તો અસત્ય બને છે. આવા સંયુક્ત વિધાનને શું કહેવાય છે? તો કે દ્વિશરતી વિધાન કહે છે. તો સત્યતા કોષ્ટક અને લક્ષણને સાથે પતાવી દેવાનું. પછી જો પહેલા મુદ્દામાં લક્ષણ લખવાનું, બીજામાં સત્યતા કોષ્ટક, એટલે બે મુદ્દા પતી ગયા પતી ગયા. હવે ત્રીજા ત્રણ મુદ્દા જે છે એમાં એકમાં દ્વિમુખી કારક છે, સત્યતા ફલનલક્ષી છે અને છેલ્લા લાસ્ટમાં સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે. એટલે ત્રણ મુદ્દા એ પતી ગયા. પાંચ મુદ્દા થઈ જાય તો પાંચે પાંચ માર્ક્સ આપણને રોકડા મળી જાય. ચલો આગળ વધીએ મુદ્દા ઉપર. ચલો આગળ વાત કરીએ તો તાર્કિક વિશ્લેષણના ત્રણ મુદ્દા આપણે કમ્પ્લીટ કરી લઈએ. પહેલા નંબરના મુદ્દામાં લખવાનું દ્વિશરતીય દ્વિમુખી કારક છે. તો આમાં તો આપણને ખબર છે કે દ્વિમુખી કેમ કારક છે અને બે મોઢા છે એટલે નહીં, એ બે વિધાનોને લાગુ પડે છે. તો જો આ દ્વિશરતી છે એ ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુના વિધાનને લાગુ પડે છે, એટલે દ્વિમુખી દ્વિશરતી દ્વિમુખી કારક છે, કારણ કે દ્વિશરતી કારક એની તેની જમણી ડાબી બાજુ તેમજ જમણી બાજુ બંને બાજુએ આવેલા વિધાનને લાગુ પડે છે. આ દ્વિશરતી છે એની ડાબી બાજુ અને જમણી બાજુ બંને વિધાનને લાગુ પડે છે, એટલે આને દ્વિમુખી કહે છે. ચલો આગળ વાત કરીએ તો શું કીધું છે? તો કે દ્વિશરતી એ સત્યતા ફલનલક્ષી કારક છે. હા ભાઈ, અમને ખબર છે કે દ્વિશરતી દ્વિમુખી ક્યાં દ્વિશરતી સોરી દ્વિશરતી સત્યતા ફલનલક્ષી કારક છે. હા, કેમ? કારણ કે દ્વિશરતી કારક એ એવા સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે. હવે આપણને ખબર છે કે દ્વિશરતી શું કરે છે? રચના કરે છે. કોની? સંયુક્ત વિધાનની. પણ આ સંયુક્ત વિધાન કેવું છે? તો કે સત્યતા ફલનલક્ષી છે. મુદ્દો આવડી ગયો. દ્વિશરતી કારક એ એવા સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે. દ્વિશરતી કરે છે શું? સંયુક્ત વિધાનની રચના. પણ સંયુક્ત વિધાન કેવું છે? સત્યતા ફલનલક્ષી છે. તો સીધું લખવાનું, દ્વિશરતી એ સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે જેનું સત્યતા મૂલ્ય, જેનું એટલે કોનું? તો કે સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય તેના ઘટક રૂપ વિધાનને આધારે નક્કી થાય છે. આ મુદ્દો તમારે પાંચે પાંચ કારકમાં કોપી પેસ્ટ કરવાનો છે, એટલે પચાસ વખત લખો લખો પણ તૈયાર કરી લો. ચલો આગળ લાસ્ટ મુદ્દો છે, એમાં શું કરવાનું છે? લક્ષણ બેઠે બેઠું લખી દેવાનું છે, વાત થાય પૂરી. દ્વિશરતી એ સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે. જો ઉપર હતું કે દ્વિશરતી એ શું હતું? સત્યતા ફલનલક્ષી કારક છે. અહીંયા દ્વિશરતી એ સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે. જે સંયુક્ત વિધાન પી દ્વિશરતી ક્યુના રૂપમાં રજૂ થયેલ હોય અને જેમાં પીના સ્થાને આવતું વિધાન અને ક્યુના સ્થાને આવતું વિધાન બંને કેવા હોય? તો કે બંને કેવા હોય? સત્ય, અથવા બંને અસત્ય હોય છે ને, બંને ડબલ ટી હોય અને ડબલ એફ હોય.
ડબલ ટી ડબલ એફ હોય તો જ ટી, નહીં તો અસત્ય, નહીં તો એફ અસત્ય બને છે. આ લક્ષણ આગળ જોઈ ગયા, એમનું એમ છે. તમારે ખાલી બે મુદ્દા વચ્ચે યાદ રાખવાના છે, બે મુદ્દામાં કશું છે જ નહીં. મતલબ પાંચે પાંચ પ્રશ્નો શીરાની જેમ ગળેથી ઉતરી જાય ને એવા છે. અને અહીંયા આપણો આ ટોપિક પૂરો થાય છે. હવે આપણે મનોયત્ન એક પોઈન્ટ બે જોઈ લઈએ, એટલે આપણું આ ચેપ્ટરની અંદર મનોયત્ન એક પોઈન્ટ એક, એક પોઈન્ટ બે એકદમ કડાકડ થઈ જાય. વિભાગ એની તૈયારી સાથે સાથે થાય છે, વિભાગ બીની તૈયારી થાય છે, વિભાગ ઈની તૈયારી થાય છે અને વિભાગ સીની પણ સાથે સાથે તૈયારી થાય છે. એટલે તમ તમારે મજો મજો કરો. તત્વજ્ઞાનમાં તમારે નવ્વાણું લાવવાના છે તો લાવવાના છે, બસ કહું એટલી મહેનત કરતા રહો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.